નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 24 તારીખ બીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો લસણની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો છાપરા નંબર 9 જ લસણ ઉતરેલી છે. પેલો નંબર 4થી લઈને મિત્રો અહીંયા પેલો નંબર તમે જોઈ શકો છો 15 સુધી. પિલો નંબર 4થી 15 મિત્રો ફૂલ આવક જોવા મળી રહી છે. 2-3 પિલોરની આવક આજે ઓછી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા લસણના કેવા ભાવ રહેલા છે મિત્રો, ઊંટીના કેવા ભાવ છે મિત્રો, એમપી લસણના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના લસણના ભાવ જોવા માટે. 2831. કયું ગામ તમારું? ગોંડલ. શું નામ તમારું? સંજયભાઈ. 2831 તમે જ આ લસણ લીધેલું છે. 2831. આ કઈ ક્વોલિટી છે?
આ હે જીટુ.
જીટુ. 2831, 2831 ભાવ થયો છે મિત્રો. જીટુ લસણની ક્વોલિટી છે. સંજયભાઈ લીધું છે, ગોંડલના છે રહેવાસી. 2831. તમે જોઈ શકો છો જીટુ ક્વોલિટી, મસ્ત ક્વોલિટી છે મિત્રો.
12 ટનના 12,000 ને 10 ટનના 1100 ભરાવો તો ને યાર.
2841, 2841 ભાવ થયો છે. સુપર સાઇઝ માલ છે. 2841 નંબર 1 ક્વોલિટી, સુપર ગોલા સાઇઝ છે. 2841 એક સરખી સાઇઝ વધારે જોવા મળી રહી છે. 2841 ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, થોડુંક સૂકામાં છે. 2841. વાહ મિત્રો, મસ્ત ક્વોલિટી. 2391, 2391 ભાવ થયો છે મિત્રો. આ સરસ ક્વોલિટી છે. 2391 તમે જોઈ શકો છો, સાઇઝમાં એક સરખું છે. 2391 અમુક જ મીડિયમ સાઇઝ છે, વધારે સાઇઝ સારી છે. 2411, 2411 ભાવ થયો છે મિત્રો. એમપીનું લસણ છે. 2411 તમે જોઈ શકો છો, ગુલાબી પત્તીનું છે. 2411 મિત્રો, સાઇઝમાં સારું છે, એક સરખી સાઇઝ જોવા મળી રહી છે. થોડીક જ છે મિત્રો મીડિયમ સાઇઝ, મિક્સમાં વધારે સાઇઝ માલ છે. 2411 જો થોડુંક સૂકા ટાઈપ છે.
30, 40, 50, 60, 80, 90, 22, 10, 22, 10.
2211, 2211 ભાવ જો છે. એમપીનું લસણ છે, ગુલાબી પત્તીનું છે, સાઇઝમાં એ સારું છે. 2211 છે મિત્રો. થોડીક મીડિયમ ક્વોલિટી ટાઈપ અમુક છે. જો આ ટાઈપ ઝીણું ગુલડી વધારે મિત્રો સાઇઝ માલ છે. 2211. આ તો મિત્રો સુપર ગાંઠિયા છે. જો એક આવો અમુક 2211. 2341, 2341 ભાવ જો છે મિત્રો, જોઈ શકો છો. આ ક્વોલિટી સરસ છે મિત્રો. એમપીનું લસણ છે, 2341. અમુક મિત્રો ગાંઠિયા તમને બતાવી દો. જો સુપર ક્વોલિટીના ગાંઠિયા જોવા મળી રહ્યા છે, 2341. 1921, 1921 ભાવ થયો છે મિત્રો. એમપીનું લસણ છે, મીડિયમ ક્વોલિટી છે, થોડીક સાઇઝમાં મીડિયમ, 1921 તમે જોઈ શકો છો. તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલેલું છે મિત્રો. રનિંગ બજારની વાત કરું તો મિત્રો 1800 રૂપિયાથી લઈને 2500 રૂપિયાનું રનિંગ બજાર છે. સુપર ક્વોલિટીમાં 2800 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.